થોડી જ વારમાં ભાઈ અમારો સ્પેશિયલ ગરબાનો રાસ આવવાનો છે. તો ઓલરેડી જો અહીંયા ગરબા છે, ઓલરેડી અહીંયા ગરબા અમે રાખી દીધા છે. અત્યારે બીજું ગ્રુપ છે એનું રાસ હાલે છે, થોડી જ વારમાં ભાઈ આપણે આવવાનું છે. થઈ ગયા ને રેડી? હવે હું જ નીકળી આવી ગયા, હવે હું તો ફેરવી લેવું કેમેરો. ચાલો ભાઈ, આજે પહેલું નોરતું છે તો અમારે જો આ ઝવેરાનો અને ગરબાનો રાસ છે, તો હું રેડી થઈ ગયા ને તમે બધા? હાલો ભાઈ, આ બધા રેડી થઈ ગયા. ભાઈ તમને હવે અમારો વિડીયો જો જોવો હોય ને તો આખો બ્લોગ જોવો જો હે એમ કે જો આના મને રાખે હે. બસ આવી ગયા ને તમે? આવી ગયા. હાલો બસ, જો આ અમારું ગ્રુપ છે અને આજે સરસ મજાનો ગરબાનો રાસ કર્યો છે અને કાલે ખબર પડી જાય સર્વિસ રૂમમાં.
સાળયુષાળમ મેઘમનારમ મણિબહારમ જલધારમ ગૌડુકારમ મયુર પુકારમ સરિતા તારમ વિસ્તારમ પ્યાસ પારમ નંદ કુમાર નિરતિયારી કહે રાધે પ્યારી બે બલિહારી ગોકુળ આવો ગિરધારી તમે ગોકુળ આવો ગિરધારી.
આ હે ને લેન્સ કઈ કામ હે ને આમ આમ કરતો રહેજે, કઈ કોકના ફેસ હે ને ઝૂમ કરવાના જામ. ચાલ કઈ કરજા.
ભાવ ભરેલી મમતેલી કમર પટેલી સંસારેલી તારેલી બોલ ચંપકવેલી માંગ ભરેલી કોણ સજેલી શણગારી ચામુંડા તારી ધજા પ્રતારી કઠોર કોરી અવતારી રજીએ.
શુક્લા, એ શુક્લા.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. પાય વાગે છે ઘૂઘરીના ગામકારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. હે ભાઈ વાગે છે ઘૂઘરીના ગામકા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. ગરબો જોવાને ગણપતિ આવ્યા રે લોલ. ગરબો જોવાને ગણપતિ આવ્યા રે લોલ. સાથે રીતિ સીધીને તેડી લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. આયવા છે ગુગરીના ગમકા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. એ બ્રહ્મલોકમાંથી બ્રહ્મા જોવા આવ્યા રે લોલ. એવા સાથે સાવિત્રીને તેડી લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. એ વૈકુંઠમાંથી વિષ્ણુ જોવા આવ્યા રે લોલ. એ સાથે લક્ષ્મીજીને લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ.
આ ફેરવવું પડે આમ
પાય વાગે છે ઘૂઘરીના ગમકારે, રૂડે ગરબે રમે છે દેવ અંબિકા રે લોલ. કૈલાસમાંથી શિવ જોવા આવ્યા રે લોલ. એ સાથે શિવ પાર્વતીને લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા લો. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા લો. પાય વાગે છે ઘૂઘરીના ગમકા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા લો. સ્વર્ગ લોકમાંથી ઇન્દ્ર જોવા આવ્યા લો. સ્વર્ગ લોકમાંથી ઇન્દ્ર જોવા આવ્યા લો. હે સાથે ઇન્દ્રાણીને લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા લો. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા લો. પાય વાગે છે ઘૂઘરીના ગમકારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા લો. પાતાળમાંથી શેષ જોવા આવ્યા રે. પાતાળમાંથી શેષ જોવા આવ્યા રે. સાથે સર્વે નાગાણીઓને લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. પાય વાગે છે ઘૂઘરીના ગમકારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. રુચિ સહસ્ત્ર ચોરાસી જોવાયા રે લોલ. રુચિ સહસ્ત્ર ચોર્યાસી જોવાયા રે લોલ. સાથે રુચિ પત્નીને તેડી લાવ્યા રે, રૂડે ગરબે રમે તે દેવી અંબિકા રે લોલ. રૂડે ગરબે રમે તે દેવી અંબિકા રે. હું તો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. હું તો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. હે ગયો છે કઈ ચાદર તેરા ચોક જો, ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. એ ચારણ કુળમાં મારી અવતર્યા રે લોલ. એ ચારણ કુળમાં મારી અવતર્યા રે લોલ. એ અવતર્યા છે મામડિયાને ઘેર જો, ગરબો ગવરાવો ખોડલ યાયનો રે લોલ. એ હું તો ગરબો ગવરાવો ખોડલ યાયનો રે લોલ. એ અજવાળી રાતને મહામાસ તેર લોલ. એ અજવાળી રાતને મહામાસ તેર લોલ. એ પ્રગટ છે કઈ સાથે બેનો દાસ જો, ગરબો ગવરાવો ખોડલ યાયનો રે લોલ. એ આવડ જો ગળને તો ગળબે નડી રે લોલ. એ આવડ જો ગળને તો ગળબે નડી રે લોલ. એ સાયા બીજને હોલો બાય જો, ગરબો ગવરાવો ખોડલ યાયનો રે લોલ. એ હું તો ગરબો ગવરાવો ખોડલ યાયનો રે લોલ. એ ગાયો છે કઈ ચાચર કેરા ચોક જો, ગરબો ગવરાવો ખોડલ યાયનો રે લોલ. એ અવતર્યા કઈ સાથે બેનોડિયું રે લોલ. એ અવતર્યા કઈ સાથે જોડિયું રે લોલ. એ મેર પિયો સેના રો વીરજો ગરબો ગવરાવો ખોડલ આયનો રે લોલ. એ ચારણ કુળમાં શાંત યાર લો. એ ચારણ કુળમાં સહાય તૈયાર લો. એ કીધી છે કઈ નવઘણ કેરી વાર જો ગરબો ગવરાવો ખોડલ આયનો રે લો. એ 5, 10, 15 વર્ષ વીતિયાર લો. એ કીધી છે કઈ નવઘણ કેરી જાન જો ગરબો ગવરાવો ખોડલ આયનો રે લો. એ જોડી છે કઈ નવઘણ કેરી જાન જો ગરબો ગવરાવો ખોડલ આયનો રે લો. એ સાથે બેનડિયું આવી સામટી રે લો. એ સાથે બેનડિયું આવી સામટી રે લો. એ સમૈયા કઈ સરગના ચોહાય જો ગરબો ગવરાવો ખોડલ આયનો રે લો. એ ગરબો ગવરાવો ખોડલ આયનો રે લો.